નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં અમે આવનારી એકાદશી વિશે વાત કરીશું, જે આ મહિનામાં એકવીસ કે બાવીસ જૂનના રોજ પડે છે. ભક્તો, આ એકાદશી જે યોગીની એકાદશી તરીકે ઓળખાય છે, તેનો વ્રત ક્યારે રાખવો જોઈએ, વ્રતનો પારણ ક્યારે કરવો, પૂજા વિધિ શું છે, પૂજા માટે શુભ મુહૂર્ત ક્યારે છે, આ બધી જ સંપૂર્ણ માહિતી અમે તમને આ નાનકડી વિડીયો દ્વારા આપીશું. મિત્રો, આ એકાદશી ખૂબ જ શુભ યોગમાં આવી રહી છે, જેથી તેનું મહત્ત્વ વધુ વધી જાય છે. યોગીની એકાદશીનું વ્રત હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ અને પુણ્યદાયી મનાય છે. આ વ્રત ખાસ કરીને ભગવાન વિષ્ણુના ભક્તો દ્વારા કરવામાં આવે છે. આ વ્રતનું પાલન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. યોગીની એકાદશીનો વ્રત ખાસ કરીને તે લોકો માટે મહત્વપૂર્ણ છે જેઓ કોઈ શાપથી પીડાય છે. માન્યતા છે કે આ દિવસે વિશિષ્ટ પૂજા વિધિ અને વ્રતના પાલનથી શાપની અસર સમાપ્ત થઈ જાય છે અને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. મહાભારતમાં વર્ણન છે કે ગાંધારીના શાપને કારણે ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકા જળમાં ડૂબી જાય છે, જે દર્શાવે છે કે શાપની અસર દેવતાઓ પર પણ થઈ શકે છે. તેથી યોગીની એકાદશીના દિવસે વિશિષ્ટ પૂજા વિધિ કરીને સાપોની અસર દૂર કરી શકાય છે. યોગીની એકાદશી વ્રત કથામાં પણ આનો ઉલ્લેખ છે કે આ દિવસે વિશિષ્ટ પૂજા વિધિ અને વ્રતના પાલનથી શાપોની અસર દૂર થાય છે અને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા, મંત્રજાપ અને વ્રતનું પાલન કરવાથી વ્યક્તિના સર્વ પાપો દૂર થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અમે આ વિડીયો દ્વારા તમારી ગૂંચવણ દૂર કરીશું અને તમારા તમામ પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં આપીશું. તેથી આ વિડીયોના અંત સુધી જોડાયા રહેજો, ત્યારે જ તમને સાચું જ્ઞાન મળી શકશે. મિત્રો, આ એકાદશી યોગીની એકાદશી સૌભાગ્ય આપનારી એકાદશી છે. સૌભાગ્ય એવું કે જે અભાગી સ્ત્રી આ એકાદશીનો એક વ્રત મંત્ર કરી લે તેનું સૌભાગ્ય ભાગી જાય છે. આ વ્રત ખાસ કરીને પુણ્યદાયક મનાય છે અને તેના દ્વારા સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. માન્યતા છે કે આ દિવસે વિધિપૂર્વક વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય મળે છે. જે વ્યક્તિને સંતાનની પ્રાપ્તિ નથી થતી કે જેના હાથની રેખામાં દુર્ભાગ્ય છે કે જે કોઈ બંધનથી પીડાય છે, તે બધા દોષ આ વ્રતથી હંમેશા માટે દૂર થઈ જાય છે. એકાદશીના પ્રભાવથી સૌભાગ્ય જાગૃત થાય છે. યોગીની એકાદશી એ સૌભાગ્યને જણાવ જગાવનારી છે અને આપના જીવનના સર્વ દુઃખોનો અંત કરનારી છે. જો આપના જીવનમાં આર્થિક તકલીફો ચાલી રહી છે તો યોગીની એકાદશી એક ઉત્તમ ઉપાય બની શકે છે. જો આપના જીવનમાં કલેશ ચાલી રહ્યા હોય અને મોક્ષની ઈચ્છા હોય તો આથી મોટો કોઈ ઉપાય હોઈ શકતો નથી. આજના આ વિડીયોમાં અમે વાત કરીશું કે યોગીની એકાદશીનું વ્રત કેવી રીતે કરવું, આમાં કોઈ વસ્તુનું દાન કરવાનું છે, પૂજાની વિધિ શું છે, આ વ્રતના નિયમો શું છે, આ એકાદશીમાં કેટલી વસ્તુઓને ત્યાગવાનું હોય છે અને યોગીની એકાદશીમાં કેટલીક એવી વસ્તુઓ છે કે જેનું સેવન કે ઉપયોગ ન કરવો જોઈએ. તે કઈ વસ્તુઓ છે, કઈ વસ્તુઓ આ એકાદશીના એક દિવસ પહેલાંથી જ ત્યાગી દેવી જોઈએ, તેના નિયમો શું રહેશે, કઈ વિધિથી આ વ્રત કરવું જોઈએ, આ પૂજન કેવી રીતે કરવું જોઈએ, દાન શું રહેશે, પારણ ક્યારે કરવું, કેવી રીતે કરવું, સમય શું રહેશે, યોગીની એકાદશીનો વ્રત કયા દિવસે કરવું, શુભ મુહૂર્ત શું રહેશે, પૂજાનો સમય શું છે. આ રીતે આ આવતી યોગીની એકાદશી વિશેની સંપૂર્ણ માહિતી આપને આપવામાં આવશે. અમે અહીં જે પણ માહિતી આપીએ છીએ તે પંચાંગ અને પુરાણોના આધારે છે. કયો વ્રત, કયો તહેવાર કેવી રીતે મનાવવો, તેની પૂજા વિધિ શું છે જે પુરાણોમાં લખાયેલી છે અને વાસ્તુશાસ્ત્રના આધારે છે તે અમે આપને જણાવીએ છીએ. વ્રત ક્યારે કરવું, સમય શું રહેશે, શુભ મુહૂર્ત શું રહેશે જે પંચાંગ અમને જણાવે છે તે અમે આપને જણાવીએ છીએ. આવતી એકાદશી વિશે જાણવા માટે પહેલી વાત એ છે કે આ એકાદશી અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશી છે અને તેનું નામ છે યોગીની એકાદશી. આ એકાદશી એવી છે જે આપના જીવનનું દુર્ભાગ્ય દૂર કરી શકે છે. જ્યારે પુરાણોમાં કોઈ એકાદશી વિશે વર્ણન આવે છે ત્યારે એમ જ કહેવામાં આવ્યું છે કે યોગીની એકાદશી એ આ દુનિયામાં સૌથી વધુ પુણ્ય આપનારી એકાદશી છે. પુરાણોમાં સૌથી મોટું દાન કયું છે? કન્યાદાન અને અન્યદાન કરતાં પુરાણોમાં કોઈ દાન મોટું નથી કહેવાયું. માન્યતા છે કે આ દિવસે વિધિપૂર્વક વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય મળે છે. જો આપ સનાતન ધર્મ કે હિન્દુ ધર્મની વાત કરીએ તો સૌથી મોટું દાન અનુદાન છે, જે દ્વારા દેવતા, મનુષ્ય અને પિતૃ ત્રણેયને તૃપ્ત અને પ્રસન્ન કરી શકાય છે. તેથી જ આને મહાદાન અને સૌથી મોટું દાન કહેવામાં આવે છે, જે છે કન્યાદાન. આપ જાણો છો કે યોગીની એકાદશીનો એક વ્રત કરવાથી આપને એક હજાર કન્યાદાન કરવાનું ફળ મળે છે. જેટલું આપને અનુદાન અને કન્યાદાન બંનેનું ફળ મળે તેનાથી વધુ માત્ર એક વર્ષમાં એકાદશીના વ્રતથી મળે છે. મારું કહેવું છે કે યોગીની એકાદશીના દિવસે ખુલ્લા મનથી ભગવાનનું પૂજન કરો, વિધિપૂર્વક પૂજન કરો, વિધિપૂર્વક કથા સાંભળો અને વિધિપૂર્વક વ્રત કરો. આ વ્રત આપના આ જીવનના સંકટોને દૂર કરશે જ, પરંતુ પરલોકને પણ સુધારશે.
આ એવો વ્રત નથી કે જે માત્ર પરલોકમાં કામ આવે, આ વ્રત આ લોકમાં પણ કામ આવે છે. એટલે કે જો આપ યોગીની એકાદશીનું પૂજન વિધિપૂર્વક કરો છો તો આપનું સૌભાગ્ય જાગી જશે. આપના જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, આર્થિક સમસ્યા હોય, શારીરિક શારીરિક સમસ્યા હોય, માનસિક સમસ્યા હોય, ગ્રહ કલેશ હોય, કોઈ સાથે લડાઈ ઝઘડો હોય, કામ ઠીકથી ન ચાલતું હોય, વ્યવસાય કે નોકરીની સમસ્યા હોય, જે પણ જીવનમાં સમસ્યા હોય તેનો ઉકેલ આ વ્રત વિધિપૂર્વક નિયમો સાથે કરવાથી થઈ જાય છે. યોગીની એકાદશીના નિયમ અન્ય એકાદશી કે ઋષિઓથી જોડા જુદા છે. એ નિયમો આપને જણાવવામાં આવશે. એવું નથી કે હું કંઈ પણ જાતની મનગમતી વાત કરું છું. પુરાણોમાં જે લખ્યું છે તે જ આપને હું કહીશ. આપને સમજાવીશ કે યોગીની એકાદશીનું પૂજન કેવી રીતે કરવું, આ એકાદશીના નિયમો શું છે અને આ વ્રત ક્યારે કરવું. જે લોકો એકાદશીનું વ્રત કરે છે, ખાસ કરીને યોગીની એકાદશીનું વ્રત કરે છે, તેમણે દસમી તિથિથી જ કેટલાક કાર્યોનો ત્યાગ કરી દેવો જોઈએ. જેવા કે કાંસાના વાસણમાં ભોજન કરવું. આ વ્રતના એક દિવસ પહેલાંથી જ બંધ કરી દેવું જોઈએ. વ્રતના એક દિવસ પહેલાંથી જ કાંસાના વાસણમાં ભોજન ન કરવું. માંસ વગેરેનું સેવન તો કરવો જ નહીં. મસૂરની દાળ પણ ન ખાવી જોઈએ. ચણા સાથે જે વસ્તુ આવે તે પણ ન ખાવી. મધુ એટલે કે શહેર, મધ નથી લેવું. હવે તમે કહેશો કે ગુરુજી, જો શહેર ન લેવું તો પંચામૃત કેવી રીતે બનાવશું? પંચામૃતમાં શહેરના બદલે ગંગાજળ કે નીલા નાળિયેરનું પાણી ઉમેરી શકો છો. આ બધી વસ્તુઓ દસમી તિથિથી જ ત્યાગી દેવી જોઈએ. યોગીની એકાદશીના દિવસે દ્વિતીય કર્યો કે જેવી કોઈ વસ્તુ ન ખાવી. દસમીના દિવસે જ ભોજન એક જ વખત કરવું. બપોર પછી કંઈ પણ ન ખાવું અને સ્ત્રી પ્રસંગ એટલે કે બ્રહ્મચર્યનું પાલન પણ એક દિવસ પહેલાંથી જ શરૂ કરી દેવું. આ બધા નિયમોનું પાલન આ વ્રતમાં ખાસ કરીને કરવું જોઈએ. વ્રતના દિવસે પાન ન ખાવું. જો કોઈ પાન, ગુટખા વગેરેની આદત હોય તો તે વ્રતમાં ન લેવા. આ વ્રતને ખંડિત કરે છે. દાંતણ કે મંજન ન કરવું. જો મંજન વપરાય છે તો તેમાં ક્યાંક લૂણ કે કેમિકલ આવે છે, તેથી તે પણ ન વાપરવું. બીજાની નિંદા અથવા ચુગલી ન કરવી. પાપી માણસો સાથે વાત તો પણ કરવી નહીં. આ બધું ત્યાગી દેવું. ક્રોધ ન કરવો, મિથ્યા ભાષણનો ત્યાગ કરવો. વ્રતના દિવસે ભોજન તરીકે ફળાહારનો સેવન કરવો. તેલ, નમક અને અન્ય તામસિક ચીજો આ દિવસે વર્જિત છે. આ બધી વસ્તુઓ દસમી તિથિથી જ છોડી દેવી જોઈએ, એટલે કે આ બધી વસ્તુઓનો ઉપયોગ બંધ કરી દેવો. યોગીની એકાદશીના દિવસે કઈ વસ્તુ ન ખાવી તે આપને જણાવી દીધું છે. વ્રત અને પૂજન કેવી રીતે કરવું તે પણ જણાવી દીધું છે. યોગીની એકાદશીના વ્રતના દિવસે વૃદ્ધો સૂર્યોદય પહેલાં જ ઉઠી જવું જોઈએ. શક્ય હોય તો સ્નાન કરવું જોઈએ, કારણ કે અષાઢ સ્નાનની મહિમા અત્યંત અદ્ભુત છે.
મિત્રો, આ સ્નાનનું પુણ્ય કાર્તિક સ્નાન કરતાં પણ હજાર ગણું વધુ છે અને આ વાત ઘણા લોકો જાણતા નથી. આનું કારણ ભગવાન શ્રી હરિ વિષ્ણુનો એક શ્રાપ છે, જેમાં ભગવાને યમરાજને કહ્યું હતું કે આ સ્નાનની મહિમા અને પુણ્ય બધા માસમાં સર્વોચ્ચ છે. જો તમે કાર્તિક માસ કે કાર્તિક સ્નાનને સૌથી શ્રેષ્ઠ માનો છો તો તે ભૂલ છે. એકવાર એ વિડીયો જરૂર સાંભળજો, જેમાં અમે પદ્મપુરાણમાંથી સંપૂર્ણ વિવરણ બતાવ્યું છે કે જેવી રીતે ભગવાન વિષ્ણુ આ માસ વિશે વર્ણન કરે છે અને કેમ આ માસની મહિમા અથવા જાણકારી આપણી વચ્ચે ઓછી થતી જાય છે. કલયુગમાં આ માસ વિશે ઘણા લોકો જાણતા નથી. આ માસની મહિમા અને મહત્ત્વ ઘણા સમજી શકતા નથી. આનું કારણ શું છે તે વિડીયોમાં જાણી શકાશે. પરંતુ જો તમે આ વિડીયો દ્વારા આ માસની માહિતી સમજી ગયા છો તો તમે એને છોડી શકશો નહીં. અષાઢ માસમાં સ્નાન અને દાન કરવાથી કેટલીક વધુ પુણ્ય મળે છે એ વર્ણનમાં આવે છે કે યમરાજ પોતે ડરી ગયા હતા. જ્યારે પૃથ્વીવાસીઓએ અષાઢ માસનું પુણ્ય મેળવવાનું શરૂ કર્યું ત્યારે તેમનું સંપૂર્ણ નરક ખાલી ગયું થઈ ગયું. યમલોક ખાલી થઈ ગયું. યમદૂતોને કોઈ ન મળતું હતું, કારણ કે આ બધા અષાઢ સ્નાન કરીને પોતાના પાપ ધોતા હતા. ત્યારે યમરાજ રડતા રડતા ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને કહ્યું કે હે પ્રભુ, તમે આ કયો માસ બનાવ્યો છે? સાત પેઢીના જૂના જીવો જે મારા નરકમાં હતા તેમની પેઢીઓ કોઈ અષાઢ સ્નાન કરી ગયો અને તેઓ તૃપ્ત થઈ ગયા. મારું તો કામ જ બંધ થઈ ગયું. આ બહુ જ રસપ્રદ પ્રસંગ છે, એને ચોક્કસ સાંભળો. એકાદશીના દિવસે તમારે સૂર્યોદય પહેલાં ઉઠવું, સ્નાન કરીને પોતાની પૂજા સ્થળ સાફ કરવું અને પૂજા સ્થળ પર સામગ્રી લાવીને આસન પર બેસવું. સામગ્રીમાં શું શું જોઈએ એ નોંધી લો. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રતિમા કે તસવીર, એક ચોકી, પીળો વસ્ત્ર, રોળી મોળી, પાન, સુપારી, લવિંગ, ઇલાયચી, ધૂપ, પુષ્પમાળા, ખુલ્લા ફૂલ, ચિત્ર, ચાનું તાંબાનો એક લોટો, આ બધી સામગ્રી જોઈએ. સાથે જ પંચામૃત બનાવવા માટે કાચું દૂધ, દહીં, ઘી, શહેર કે પરંતુ એકાદશીના શહેરમાં નહીં, એટલે તેના બદલે ગંગાજળ અને ખાંડ, આ બધી વસ્તુઓ એકઠી કરી લો. તાંબાનો લોટો લો, તેને સાફ કરીને પહેલાં ગંગાજળ અને પછી શુદ્ધ જળથી ભરો. આસન પર બેસીને પૂજન શરૂ કરો. એક ફૂલથી બધી સામગ્રી અને સ્થળ પર ચીટાપાત આપો. આનાથી સ્થળ અને સામગ્રી પવિત્ર થશે. ચીટા આપતી વખતે મંત્ર વાંચો. ઓમ પવિત્રો પવિત્રો એવો શ્રવણ વ્યાસ મારી કુંડળી કાશ્મીરી હો. આ રીતે પવિત્રીકરણ અને શુદ્ધિકરણ કરો. ભગવાનને સ્થાપિત કરો. પહેલાં હાથ ધોઈ લો, પછી ભગવાનની સ્થાપના કરો.
ચોકી પર પીળો વસ્ત્ર બિછાવો અને ભગવાનને સ્થાપિત કરતા પહેલાં પ્રાર્થના કરો, હે ઈશ્વર, હે પરમાત્મા, અમે તમને આવાહન કરીએ છીએ, અમે અહીં વિરાજમાન થાઓ. ભગવાનની તસવીર અથવા મૂર્તિને સ્થાપિત કરો અને ફૂલથી આસન આપો. જેમના પાસે ચોકી નથી તેઓ કોઈપણ યોગ્ય સ્થળ પર આ જ રીતે સ્થાપના કરી શકે છે. જે પણ સ્થળ છે તેને સાફ કરી લો, ફૂલથી આસન આપો અને ભગવાનની તસવીર કે મૂર્તિ સ્થાપિત કરો. કેટલાક કહેશે કે અમારી પાસે તો માત્ર જમીન છે, તો જમીન પર પણ સાફગીરી કરીને ફૂલથી આસન આપીને પૂજા કરી શકાય છે. શુદ્ધતાનું ધ્યાન રાખો. જો કોઈ કાચું મકાન હોય તો તેને સારી રીતે સાફ કરી લો અને ભગવાનની તસવીર રાખો. ફૂલથી આસન આપો અને ભગવાનને સ્થાપિત કરો. એ જ ફળ છે. ભગવાન વિષ્ણુની પૂજામાં સ્થાન કે ચોકી વચ્ચે કોઈ ફરક નથી. એમ કહેવામાં આવે છે કે મને સ્થાનથી કોઈ ફરક નથી પડતો, મને તમારો ભાવ જ જાણવો હોય છે. જો તમે ભાવપૂર્વક પૂજન કરો છો તો મારા માટે સોનાની ચોકી પર બેસાડનાર અને જમીન પર બેસાડનાર બંને સમાન છે. જેને જેટલું આપવાનું હોય તે ભાવ અને સ્થિતિ પ્રમાણે પૂજન કરવું. સ્થાપના પછી સામે ઘીનો દીવો દીપક મૂકો. દીપકના નીચે આસન રાખો. દીપકને ક્યારેય જમીન પર સીધો ન મૂકો, હંમેશા આસન પર જ મૂકો. ધૂપ પણ મૂકો. દીપક અને ધૂપ પ્રગટાવો. વ્રતનો સંકલ્પ કરવા માટે સીધા હાથમાં જળ લો. રૂપિયા એકનો સિક્કો દક્ષિણા તરીકે રાખો. ત્રણ વાર ઓમ શ્રી વિષ્ણુ બોલો. હાથ જોડી નમસ્કાર કરો, પછી પૂજન શરૂ કરો. ભગવાનના સામે એક પાત્ર મૂકો જેમાં પૂજા સામગ્રી અર્પણ કરશો. ભગવાનને પહેલાં પાદ્ય અને અર્ઘ્ય અર્પણ કરો. અષાઢ માસની યોગીની એકાદશીમાં માધવ માસની મહિમા અને પ્રભાવ ખૂબ જ વધી જાય છે. સૌથી પહેલાં ભગવાનને પાદ્ય અને અર્ઘ્ય અર્પણ કરો. પાદ્ય તરીકે એક ચમચી જળ અર્પણ કરો. ભગવાન માધવનું પૂજન કરો. માધવ સ્વરૂપે ભગવાનનું પૂજન કરો. યોગીની એકાદશીના પૂજનમાં સૌથી પહેલાં એક ચમચી જળ ભગવાનને અર્પણ કરો, પછી જળ ચડાવી ભગવાનને સ્નાન કરાવો. જેમના પાસે પ્રતિમા છે તેઓ પ્રતિમાને સ્નાન ન કરાવે. ઓમ ભૂર્ભુવ સ્વઃ વિષ્ણવે નમઃ મંત્રથી પંચામૃત બનાવો. કાચું દૂધ, દહીં, ઘી, ગંગાજળ અને ખાંડ પંચામૃતથી સ્નાન કરાવો. શુદ્ધ જળથી ફરી સ્નાન કરાવો. જળ ચડાવો. વસ્ત્ર તરીકે મોલીનો ટુકડો લઈ ભગવાનને અર્પણ કરો. ચંદનનો તિલક કરો, ચંદન ચડાવો. પછી ફૂલની માળા, ફૂલ, ધૂપ, દીપક અર્પણ કરો. નૈવેદ્ય તરીકે ફળ, મીઠાઈ, ડ્રાયફ્રૂટ કે મિશ્રી ભગવાનને ચડાવો. નારાયણ નમઃ બોલી ભજન કરતાં કરતાં આચમન માટે એક ચમચી જળ લો. પાન, લવિંગ, ઇલાયચી, સુપારી અર્પણ કરો. હાથ જોડી ભગવાનને નમસ્કાર કરો અને પ્રાર્થના કરો, એ પરમેશ્વર, આજે અમે યોગીની એકાદશીનું પૂજન કર્યું છે. આ વ્રત અને પૂજન આપ સ્વીકારો અને અમને આ વ્રત સારી રીતે પાળવાની શક્તિ આપો. એકાદશીની કથા સાંભળો, પછી ભગવાનની આરતી કરો અને નિયમો પ્રમાણે દિવસ વિતાવો.
નિયમો મુજબ વ્રતના દિવસે સૂવું નહીં. પારણના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જાઓ. સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરો. પારણની પૂજા કરો, પછી પુષ્પાંજલિ કરો. આ ક્ષમા પ્રાર્થના વ્રત અને પૂજનની સફળતા માટે ખૂબ જરૂરી છે. ભગવાનને પારણનો ભોગ ચડાવો, બ્રાહ્મણને દાન આપો અને પછી વ્રતનું પારણ કરો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.